5 વર્ષ સુધી મેં આ રોબોટના માધ્યમથી જે સેવા કરીને, એ સેવા મારા માટે બહુ જ મુશ્કેલ હતી. ક્યારેક કેવું થતું કે માનો કે કોઈ મેં ફ્રીલાન્સિંગમાં વર્ક કર્યું હોય અને થોડું પેમેન્ટ આવ્યું હોય, અથવા તો કોઈ એવું પેમેન્ટ આવ્યું હોય કે ભાઈ કપાસ હોય, કપાસ વેચ્યું હોય અને થોડું ઘણું પેમેન્ટ પડ્યું હોય. હજુ સવારના હું અને મારા પપ્પા એવી વાતો કરતા હોય કે આજે સાંજના આપણે રાશન ભરી દઈએ એમ, તેલનો ડબ્બો અને આ અંતે અને એવું બધું મરી મસાલા લાવીને નાખી દેશો 8-10 હજાર રૂપિયાનું, 2-3 મહિના વ્યાધિ નહીં. ને બપોર પછી જ ફોન આવે કે ફલાણી જગ્યાએ borewell accident થયું છે, બાળક ફસાઈ ગયું છે. હવે એ જે રાશન માટેના જે પૈસા હોય ને એનું પેટ્રોલ લઈએ, ગાડીમાં નાખીએ અને એ રેસ્ક્યુ માટે થઈને જતા. અને પછી જ્યારે પાછા રિટર્ન આવીએ ને, ઘરે તેલ ખૂટી ગયું હોય, ડબ્બો તો ન લાવી શકીએ, પછી શું કરવાનું? એક એક કિલો તેલ લાવીને બકાડવું પડતું.
એક આઈડિયા તમારી જિંદગી બદલી નાખશે, આવું તમે વાંચ્યું હશે અથવા સાંભળ્યું હશે, પરંતુ એક યુવાને સત્ય સાબિત કરી બતાવ્યું છે. આ વાર્તા, આ સ્ટોરી, આ કહાની છે Rajula ના એક યુવકની. એમની પાસે રોબોટ બાળકોને બચાવવા માટેનું એક સ્ટાર્ટઅપ છે. ગુજરાતના જ્યાં જ્યાં બાળકો રોબોટ બોરવેલમાં પડે છે એને બચાવવાની કામગીરી કરે છે, પરંતુ આ એનું જે સ્ટાર્ટઅપ છે એને વિકસિત કરવા માટે એમની પાસે ફંડ નહોતું, પૈસા નહોતા, આર્થિક રીતે થોડીક અભાવ હતો પૈસાનો. અને એમણે એક જી ટીવીનો એક શો આવી રહ્યો છે Ideabazz, અને આ Ideabazz શોમાં ભાગ લીધો અને એમને સ્ટાર્ટઅપને પૂરી મદદ મળી. કઈ રીતે આ એવોર્ડ, આ યુવકને ફંડ મળ્યું, આખી એમની સ્ટોરી હું તમને બતાવીશ. આવો મારી સાથે. આજકાલ યુવાનો નવું નવું સ્ટાર્ટઅપ કરતા હોય છે, પણ Rajula ના એક યુવાન છે, એમનું એક સ્ટાર્ટઅપ છે અને આ સ્ટાર્ટઅપે એક ચેનલમાં જે એક Ideabazz કરીને એક શો આવે છે એમાં એ વિજેતા થયા છે, એમને ફંડ મળ્યું છે. આ જે માણસ છે, જે સ્ટાર્ટઅપ ચલાવે છે, એમને તમે સારી રીતે જાણતા હશે. એમનું શું છે અને કઈ રીતે એના શોમાં એ વિજેતા થયા છે અને નાના એવા ગામ શહેરમાંથી કઈ રીતે એની આખી સ્ટોરી છે હું તમને બતાવીશ. મહેશભાઈ, રામ રામ.
રામ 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 રામ, મજા મજા.
મજામાં? મહેશભાઈ, આ તમારું જે સ્ટાર્ટઅપ છે, તમે શું કરો છો?
એકચ્યુઅલમાં હું એક સાયન્ટિસ્ટ છું. આજથી 5 વર્ષ પહેલાં મેં એક ઇન્વેન્શન ઉપર કામ ચાલુ કર્યું હતું, borewell rescue robot.
આ રોબોટ બોરવેલમાં ફસાયેલા બાળકને થોડા જ સમયની અંદર રેસ્ક્યુ કરી શકે છે. હવે 4-5 વર્ષ સુધી આના ઉપર મેં સેવાથી કાર્ય કર્યું. જ્યાં પણ કોઈ બોરવેલ દુર્ઘટના થાય તો આ રોબોટના માધ્યમથી આપણે બાળકોને બચાવવા પહોંચતા. પણ અમુક વખત એવું આવતું કે બીજા સ્ટેટમાં કોઈ બોરવેલ દુર્ઘટના બની હોય ત્યાં આપણે આ રોબોટ લઈને ટાઈમસર ના પહોંચી શકીએ.
બરાબર.
એટલે મને માઇન્ડમાં એવો વિચાર આવ્યો કે એક જ રોબોટથી આખા દેશમાં નહીં પહોંચી વળીએ, તો હવે આ જે રોબોટ છે, આ આઈડિયા છે, એને બિઝનેસમાં કન્વર્ટ કરવો જોઈએ. તો આવો એક જસ્ટ વિચાર જ હતો, ત્યાં દ્વારકાધીશની કૃપાથી GTV ચેનલના માધ્યમથી મારો સંપર્ક કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે અમે એક આઈડિયાબાઝ નામનો શો લઈને આવી રહ્યા છીએ, જે એક ફંડિંગ શો છે. આ શોની અંદર તમે પાર્ટિસિપેટ કરી શકો તમારા સ્ટાર્ટઅપને આગળ લઈ જવા માટે થઈને.
અચ્છા, એટલે હું તમને એમ કહું કે આ તમારું જે આખું સ્ટાર્ટઅપ છે એના માટે એને એ લોકો તમને ફંડ આપે છે, તો એમાં એન્ટ્રી લેવી હોય તો કઈ રીતે?
હા, બે પ્રકાર હોય છે. જેવી રીતે મેં તમને કીધું કે મને ડાયરેક્ટ સંપર્ક કરવામાં આવ્યો હતો આ ચેનલના માધ્યમથી, તો હું એ ચેનલની સાથે જોડાણો, આઈડિયાબાઝ શોની સાથે જોડાણો અને મને ફંડ મળ્યું. બીજી માહિતી એવી, બીજો તરીકો એવો છે કે એમની એક વેબસાઇટ છે અને એની એક એન્ડ્રોઈડ અને iOS માટે એપ્લિકેશન પણ છે. એમના મારફતે તમે તમારા બિઝનેસને, તમારા સ્ટાર્ટઅપને, તમારા આઈડિયાને ત્યાં રજીસ્ટર્ડ કરાવી શકો છો. અને જો તમારું સિલેક્શન થાય તો તમને ત્યાં પીચ માટે બોલાવે અને તમારી લાયકાત પ્રમાણે, તમારી કંપનીની લાયકાત પ્રમાણે તમને ત્યાં રોકાણ મળી શકે છે.
તમે ખેડૂતના દીકરા છો.
જી.
મને તો એવું લાગે કે આ બેઝિકલી આ ખેતર છે, આ તમારા પરિવાર ને બધું ખેડી સાથે, એટલે માણસ પાસે આઈડિયા જોવો જોઈએ તો પૈસા મળે.
હા, આ શોની મોટામાં મોટી ખાસિયત એવી છે કે જો તમારી પાસે રનિંગ કોઈ બિઝનેસ હોય, સ્ટાર્ટઅપ હોય, એના માથે તો તમને ફંડ મળે છે, રોકાણ મળે છે, પણ તમારી પાસે માત્ર એક આઈડિયા છે, સારો આઈડિયા છે કે જેનાથી તમે લોકો સુધી રોજગાર લઈ જઈ શકો, કંઈક નવીન તમે બનાવી અને દેશની સેવામાં કે સમર્પિત કરી શકો, અથવા તો કંઈક એવું તમે કરો કે એવો આઈડિયા હોય તમારી પાસે કે જે ઘણા બધા લોકોને ઇમ્પેક્ટ કરી શકે, તો તમારા આઈડિયાને પણ આ લોકો ફંડ આપે છે.
અચ્છા, હવે તમારી જોડે કેટલા સ્પર્ધકો હતો, કેટલા લોકોએ ભાગ લીધો હતો?
ટોટલી આ લોકોના 26 એપિસોડો આવવાના છે અને પર એપિસોડમાં 4 લોકો, એ પ્રમાણે લગભગ 100થી વધારે સ્ટાર્ટઅપે અથવા તો આઈડિયાએ આમની અંદર પાર્ટિસિપેટ કરેલું છે.
અચ્છા.
અને એક માહિતી પ્રમાણે લગભગ 50 કરોડથી વધારે નું ફંડ આ લોકોએ આપ્યું છે અને લગભગ 1 કરોડની આસપાસની લોકોને ગ્રાન્ટ આપી છે અને આ 1 કરોડની ગ્રાન્ટમાં 57 લાખની ગ્રાન્ટ અમને પણ મળી છે.
અચ્છા, હવે તમને જે 57 લાખ મળ્યા છે, ફંડ મળ્યું છે, એ આપનારા કોણ છે?
હવે એમાં એવું છે કે અમે માંગણી કરી હતી ને કે ભાઈ અમે કન્વર્ટેબલ not ઉપર માંગણી કરી હતી 50 લાખ રૂપિયાની.
મતલબ કન્વર્ટેડ મતલબ?
કન્વર્ટેબલ not એટલે માની લો કે આજે ધારો કે તમે ત્યાંના ટાઇટન છો, ટાઇટન એટલે ત્યાંના વીસી, રોકાણ કરનારા બિઝનેસમેન, અને તમે મને 50 લાખ રૂપિયા આપો છો, બરાબર?
બિઝનેસમેન છો, હા, આપ્યા,
એટલે કન્વર્ટેબલ not ઉપર એટલે આજે તમે મને 50 આપ્યા, મેં એમનું કંપનીમાં રોકીને મેં મારી કંપની ચાલુ કરી દીધી.
ઊભી કરી, હા
એક વર્ષ પછી મારી કંપનીની જે વેલ્યુ હોય એ વેલ્યુએશન પ્રમાણે તમને એમાં પાર્ટિસિપેશન મળી જાય, તમને ભાગ મળી જાય કંપનીમાં, એ કન્વર્ટેબલ not ઉપર.
હા, અચ્છા, હા,
એટલે અમે 50 લાખની માંગણી કન્વર્ટેબલ not ઉપર કરી, પણ એ લોકોએ અમારું બધું ચેકિંગ કર્યું, કેમ કે અમને ત્યાં 10-15 દિવસ પહેલા બોલાવવામાં આવ્યા હતા.
હમ અચ્છા,
એટલે મોટાભાગના બધા જે પાર્ટિસિપન્ટ હોય ને બધાને ત્યાં 10-15 દિવસ અગાઉ જ બોલાવવામાં આવતા હોય છે.
હમ હમ હમ
એટલે એ લોકો જે ત્યાં પોતાની કંપનીની માહિતી આપી હોય, પોતાની માહિતી આપી હોય, આઈડિયાની માહિતી આપી હોય, તો એને ક્રોસ ચેક કરે, રીચેક કરે કે ભાઈ બધી માહિતી સાચી જ છે કે નહીં.
હમ અચ્છા,
એટલે એ લોકોએ અમારી પણ બધી ક્રોસ ચેકિંગ કર્યું, બધું રીચેક કર્યું.
હમ હમ હમ
અને જ્યારે શૂટ હતું ને તો ત્યાંનો કંઈક માહોલ અલગ પ્રકારનો બની ગયો.
હમ
તો ત્યાં જે ફાઉન્ડર, મતલબમાં ત્યાં જે વીસી બેઠા હતા, રોકાણકારો બેઠા હતા, હા, એમાંથી જીમી મિસ્ત્રી નામના એક વ્યક્તિએ, જે બિઝનેસમેન છે, ડેલા ગ્રુપના માલિક છે, એમનું એવું કહેવાનું હતું કે અમારી પણ કોઈ સોશિયલ રિસ્પોન્સિબિલિટી બને છે, એટલા માટે અમે અમારા સીએસઆર ફંડમાંથી તમને ગ્રાન્ટ તરીકે આ પેમેન્ટ આપવા માંગીએ છીએ.
હા, બિઝનેસમેનો, હમ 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 હમ
એટલે શરૂઆત એણે કરી કે હું મારા તરફથી 25 લાખ રૂપિયા આપું અને બીજા મારા જે સાથી ટાઇટન છે એને કહું કે 5-5 લાખ રૂપિયા આપે તો તમારું 50 લાખનું ભંડોળ કમ્પ્લીટ થઈ જાય.
બરાબર, હમ હમ થઈ જાય, હમ
એટલે એ બધા વીસી તરફથી, એટલે બધા ટાઇટન તરફથી મને 50 લાખ રૂપિયા મળ્યા.
હમ
અને ત્યાં એક એક્સપર્ટ આવેલા હતા, આઈઆઈટી મદ્રાસના એ પ્રોફેસર હતા, એ પણ બહુ મોટા વૈજ્ઞાનિક છે અને એને એક એવો એવોર્ડ મળેલો છે કે જે વિજ્ઞાનની દુનિયામાં પદ્મ ગણાય એવો એને એવોર્ડ પણ મળેલો છે.
હમ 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 હમ
એટલે આપણે કહી શકીએ કે દેશના મોટા વૈજ્ઞાનિક, અને એ પણ મારા કાર્યથી પ્રભાવિત થયા અને એમણે પછી 7 લાખ રૂપિયાની મને ગ્રાન્ટ આપી.
હમ અચ્છા,
એટલે આમ ટોટલ મળીને મને ત્યાં 57 લાખ રૂપિયાની ગ્રાન્ટ મળી. આપણે માંગવા ગયા હતા 50 લાખ અને એ પણ આપણે એને પાર્ટી કંપનીમાં ભાગ આપવા માટે તૈયાર હતા.
50. પણ મહેશભાઈ, માની લો કે આમાં તો શું છે, અત્યારે ડિજિટલનો જમાનો છે, કઈ હોય નહીં, લોકોને મભમ વાતું કરે તો એવું તો
એવું થતું હોય છે ઘણા.
માની લો કે મારી પાસે સ્ટાર્ટઅપ નથી, મારે તો ફલાણું છે, ઢેમકું છે, હું એને એમ કહી દઉં આઈડિયા રોકી કરી દઉં, મારે લોકોનું ભલું કરવાનું છે, તો મળે પૈસા કઈ રીતે ગ્રાન્ટ?
હા, હવે જુઓ એમાં એવું છે, માની લો કે તમે બીજી પદ્ધતિથી ત્યાં હા ફોર્મ ભર્યું અને ત્યાં તમે રજીસ્ટર્ડ થયા, તમારું સિલેક્શન થઈ ગયું.
હમ ફોર્મ ભરીને ગયો હું. હા હા
હવે તમે જાઓ ને એટલે પહેલા 2 દિવસમાં તમારી બધી માહિતી લે.
હા
ધારો કે તમે સ્ટાર્ટઅપ ચલાવતા હો તો સ્ટાર્ટઅપ સ્ટાર્ટ થયું ત્યાંથી તમે ગયા ત્યાં સુધીની એમનું જે કાંઈ પણ હોય બધી A to Z માહિતી એ લોકો લેતા હોય છે.
હા હા
પછી એ લોકોને વેરિફિકેશન કરવાનું હોય છે, એ લગભગ 7 સ્ટેજમાં વેરિફિકેશન કરે.
હમ
કે ભાઈ પહેલા સ્ટેજમાંથી વેરિફિકેશન પૂરું થાય અને પાસ થાય પછી બીજા સ્ટેજમાં થાય, એવી રીતે ધીમે ધીમે 7 સ્ટેજ સુધી એ વેરિફિકેશન જાય. અને એક પણ સ્ટેપની અંદર તમારું વેરિફિકેશન ખોટું પડ્યું અથવા તો તમે જે માહિતી આપી એ મેચ ના થતી હોય તો તમારા ચાન્સ બહુ ઓછા થઈ જતા હોય છે કે તમને ત્યાં ફંડ મળે.
ન થઈ. અચ્છા.
અને આમાં સાતે સ્ટેપમાં તમે જે માહિતી આપી છે એ વેરીફાઈ થાય તો તમને 100% ત્યાં ચાન્સ રહે છે કે તમને થોડું ઘણું પણ રોકાણ મળી શકે છે.
અહીંયા આવ્યા હતા એ લોકો?
હા, અહીંયા પણ એ લોકો આવ્યા હતા. આપણું 3 મહિના પહેલા આપણું મેન શૂટ હતું, એ શૂટ પૂરું થયું પછી જ્યારે એપિસોડ આવવાનો હતો એ 10-15 દિવસ પહેલા એ લોકો રિયાલિટી શૂટ માટે થઈને આવ્યા હતા.
Rajula આવેલા?
એ લોકો 3 દિવસ રોકાયેલા હતા.
તમારું રોબોટ જોઈ ગયા?
હા, રોબોટ અમે ત્યાં પણ લઈને ગયા હતા, અહીંયા આવીને પણ જોયો.
હા હા
અહીંયા રિયાલિટી શૂટમાં કે ભાઈ કંપની ક્યાં સ્ટાર્ટ કરવાના છે, એમની પરિસ્થિતિ કેવી છે, ગામ કેવડું છે, એ બધું મતલબ મેં એ લોકોએ ચેક કર્યું.
અચ્છા, કઈ રીતે પૈસા કેટલા ટાઈમમાં આવે? માની લો કે હવે તમારે સ્ટાર્ટઅપ, મને એમ છે કે તમારી આર્થિક મુશ્કેલી તો સોલ્વ થઈ ગઈ, કેટલા ટાઈમમાં મહેશભાઈના ખાતામાં કેટલા ટાઈમમાં પૈસા આવશે?
હા,
હવે શું કરવાનું નેક્સ્ટ?
અત્યારે મારું જે કંપની ફોર્મેશનનું વર્ક હતું એ કમ્પ્લીટ થયું છે.
હા.
ગઈકાલે જ મારું જે બેંક એકાઉન્ટનું વર્ક હતું એ પણ કમ્પ્લીટ થયું છે.
હમ
એટલે નેક્સ્ટ 4-5 દિવસની અંદર મારું પેમેન્ટ આવી જશે.
હમ
મારું મોડું થયું એનું કારણ એવું હતું કે મેં આ જે ફંડ લીધું ને, ગ્રાન્ટ લીધી ને, એ આઈડિયા ઉપર લીધી.
હમ હમ
એ સમયે મારી પાસે કોઈ કંપની ફોર્મેશન હતું નહીં, ના, કંપનીનું રજીસ્ટ્રેશન પણ નહોતું.
અચ્છા, એ રજીસ્ટ્રેશન નહોતું?
ઓનલી ફોર આઈડિયા ઉપર જ આપણે આ 57 લાખ રૂપિયા લીધા છે.
અચ્છા.
અને જો તમારી પાસે ઓલરેડી તમારી કંપની છે, સ્ટેબ્લિશ છે, તો તમને ફંડ એક મહિનો દોઢ મહિનાની અંદર અંદર આવી જતું હોય છે.
હમ હમ અચ્છા, તો પછી નાના નાના ગુજરાતમાં ઘણા સ્ટાર્ટઅપ કરતા હોય છે, ખેતીના હોય છે, જાહેર જીવનના બધા હોય છે, એવા લોકો પણ આઈડિયો છે, જે આઈડિયો માનવ જાતને કંઈક સુખી કરે એવો છે, તો એને ફંડ મળશે?
હા હા, ચોક્કસ. એ અહીંયા રજીસ્ટર્ડ કરે પોતાની કંપનીને, પોતાને, અથવા તો આઈડિયા છે તો આઈડિયાને, તો એને ફંડ ચોક્કસ મળી શકે છે.
હમ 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 હમ
પણ આમાં ધારો કે તમે રજીસ્ટર્ડ કરી નાખો કરવા ખાતર, તો એ લોકોના ધ્યાનમાં પણ ના આવે એવું પણ બને.
હમ હમ
તો એના માટે એવું હોય છે કે તમારે 2 મિનિટનો વિડીયો એક બનાવીને ત્યાં અપલોડ કરવાનો હોય છે.
મોકલો. હા.
એ 2 મિનિટનો વિડીયો તમારું ભવિષ્ય ત્યાં નક્કી કરતો હોય છે કે તમને ત્યાં ફર્સ્ટ સ્ટેપની અંદર સિલેક્શન થવું કે ન થવું.
અચ્છા. અચ્છા.
કેમ કે એ વિડીયોની અંદર તમારે 2 મિનિટની અંદર ખૂબ જ ટૂંકી માહિતી આપવાની હોય છે અને પરફેક્ટ માહિતી આપવાની હોય છે કે ભાઈ હું અહીંયાથી રહું છું, મારું આ બિઝનેસ છે અને આ બિઝનેસના માધ્યમથી હું આટલા લોકોને સુધી પહોંચું છું અને આટલા લોકોના જીવનને હું પ્રભાવિત કરી શકું છું.
હમ હમ હમ
તો આ 2 મિનિટનો વિડીયો ખૂબ મહત્વનો હોય છે.
પણ તમને એવું ન્યાલે લોકો મેં જોયા તો બધા મેટ્રો લાઈફ વાળા લોકો તમે બાપો દીકરો મને એમ લાગે આપડા એ ગામડાના ગયા, બરાબર?
બિલકુલ. અરે હા હા.
તમને એવું ફીલ થયું કે નું આપણે યાર ક્યાં?
હવે એમાં એવું હતું કે હું હતો બરાબર, હું પીએચડી કર્યું છે, બરાબર.
હા.
એટલે હું છે ને, ધારો કે કોઈ પણ જગ્યાએ મેટ્રો સિટી હોય કે આઉટ ઓફ કન્ટ્રી હોય, ત્યાંના લોકો સાથે ભળી જાઉં, એ લોકોને ખબર ના પડે કે ગામડિયો છે.
હમ. હમ.
મારી સાથે જે મારા મિત્ર હતા ને, અહીંયા મિકેનિક છે, એક ગેરેજ ચલાવે છે, એ માણસ માઇન્ડેડ છે પણ એકદમ દેશી.
હમ. હમ. હમ.
હવે જો એની સાથે હું જાઉં અને પછી હું ઓલા લોકો જેવો થઈ જાઉં તો એને એકલું પડી જાય. એટલે અમે બંને છે ને એકદમ આમ કહેવાય ને કે હાવ ગામડિયા.
હા.
ત્યાંના બીજા જે ફાઉન્ડરો આવેલા હતા સ્ટાર્ટઅપના, એ લોકો અમને જોઈને બધા હસે કે ભાઈ આને ક્યાંથી આ બોલાવ્યા હશે ને આને શું મળવાનું એમ.
હા. હમ.
પછી કેવું થયું કે ભાઈ તમને ખબર છે, તમે એક બે વખત આપણે મળ્યા છીએ, આપણે સ્ટોરી પણ કરી રોબોટની, તો તમને ખબર છે કે આના ઉપર હું 5 વર્ષથી મહેનત કરું છું.
હમ. હા. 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 હા.
એટલે borewell rescue અને અલગ અલગ રેસ્ક્યુ બધામાં મને A to Z જ્ઞાન અત્યારે હોવાનું જ છે, કેમ કે જેના ઉપર આપણે 5 વર્ષ આપ્યા તો ડેડિકેશન આપણે આપેલું છે એમ.
હમ. જ્ઞાન. હા. હા. આપ્યું.
તો મારે ત્યાં તૈયારી કરવાની કોઈ જરૂર નહોતી.
હા.
અને બાકીના જેટલા પણ સ્ટાર્ટઅપ વાળા હતા, મોટી મોટી કંપનીઓ ચલાવતા, એ લોકો સવારથી આવે અને સાંજે પાછા રિટર્ન જાય ને ત્યાં સુધી એકદમ નકરી તૈયારી જ કરવાની.
<laughs> હમ. મથા કરે.
હા, કેટલું બધું એ તૈયારીઓ કરે. અને અમે બંને, હું અને મારો ફ્રેન્ડ, ત્યાં જઈ ટેબલ ઉપર બેસીએ, થોડી વાર માટે બહાર જઈએ, પાછા આવીએ, પાછા વાતો કરીએ, કંઈ નહીં.
હા. હા. હમ. હમ.
એટલે લોકોને બધાને એમ થતું કે આને એના બિઝનેસની કંઈ પડી જ નથી એમ. પણ હવે એમાં એવું હતું કે મહેનત કરીને કોઈ ફાયદો હતો નહીં.
હા.
મહેનત તો ક્યાં કરવી, 5 વર્ષથી જેની અંદર આપણે ડેડિકેશન આપ્યું છે એનું બધું જ માહિતી આપણી પાસે હતી કે ભાઈ રાત્રિના 2 વાગે કોઈ ઊંઘમાંથી ઉઠાડીને આપણને પ્રશ્ન પૂછે તો એનો આપણે સાચો યોગ્ય જવાબ આપી શકીએ.
હમ. હમ.
એટલે લોકોને માઇન્ડમાં બધા કન્ફ્યુઝન બહુ હતા કે એક તો આ એકદમ ગામડિયા છે, બહુ ઓછી શક્યતા છે કે આને કંઈ મળે એવું.
હમ. આમ પ્રતિક ગાંધીને મળીને કેવું લાગ્યું? મને એવું લાગ્યું તમે પ્રતિક ગાંધી જોડે ફરતા હતા, વાતો સીધું કરતા. એ તો ગુજરાતી બોલતા હતા, આપણે ગુજરાતી છે.
ચોક્કસ ચોક્કસ. હવે એમાં એવું હતું કે પ્રતિક ગાંધીની સાથે પહેલી મુલાકાત જ્યારે થઈ ને તો ફોર્મલી મતલબમાં નોર્મલ મુલાકાત થઈ.
હમ. હમ. હમ.
પછી સેકન્ડ મુલાકાતમાં એ પણ અમારી સાથે દેશી કાઠિયાવાડી ભાષામાં વાતો કરવા લાગ્યા. એટલે કે ભાઈ અમારે આવવાનું છે હમણાં ગીર, તો અમે આવશું એ બાજુ એમ તમારા ઘરે અને તમારા ઘરની મુલાકાત લઈશું ને કરશું મોજ, ઓળો રોટલો ખાવા માટે આવશું.
હા. હા. હા.
એટલે પછી અમે બંને બધી વાતો કરીએ ને એટલે બીજા ફાઉન્ડરને ને બીજા ત્યાંના જે હોય ને એને એવું લાગતું કે ભાઈ પ્રતિક ગાંધી આ ગામડિયા સાથે શું કરે છે.
<laughs>
એટલે આવા બધું બહુ મતલબમાં ત્યાં હસી મજાક એવું હતું ને કે લોકો અમારી પરિસ્થિતિ હતી, અમારી જે હાલત હતી ને એ જોઈને લોકો હસતા કે એકદમ ગામડિયા છે.
હમ.
એટલે આપણે કપડાં સારા પહેરી લઈએ એનાથી તો કંઈ મહત્વ નથી, કેમ કે વાતો કરીએ ને ખબર પડી જાય કે ભાઈ આમાં કંઈ છે નહીં.
હા. હા. ખબર પડી જાય.
પણ પછી જ્યારે અમારું જે શૂટ હતું એ શૂટ સૌથી ઓછું હાલેલું. લગભગ 20 મિનિટમાં અમારું શૂટ પૂરું ફાઇનલ થઈ ગયું.
ફાઇનલ થઈ ગયું.
અને 20 જ મિનિટની અંદર Ideabazz show ની અંદર જે ગ્રાન્ટ મળી હોય ને એવા પહેલા અમે હતા કે 57 લાખ રૂપિયાની ગ્રાન્ટ મળી.
અચ્છા.
જ્યારે 57 લાખ રૂપિયાની ગ્રાન્ટ મળીને અમે બહાર આવ્યા, લોકોમાં ન્યૂઝ ફેલાણા, ત્યારે બધાને ખબર પડી કે ઓહો, આ તો ખાલી 10-15 મિનિટના શૂટમાં 57 લાખ રૂપિયા લઈને જતા રહ્યા.
<laughs> પણ તમે આમ જીતો એ મને આજે Rajula વાળા બધા કહે છે કે ભાઈ Rajula નું ગૌરવ છે, સોશિયલ મીડિયામાં ચાલો આમ બરાબર, બધા લોકો અત્યારે કે વાહ મહેશભાઈ વાહ સારું. પણ આમ જિંદગીમાં આટલા તમે આ રેસ્ક્યુ માટે બાળકોના ભવિષ્ય બચાવવા માટેનું કામ તમને આમ કેવી લાગે?
જો મારી તો એવી સલાહ રહેશે કે પહેલા છે ને આર્થિક સદ્ધરતા હોવી જરૂરી છે કોઈ પણ જાતની સેવા કરવી હોય ને તો. કેમ કે આ 5 વર્ષ સુધી મેં આ રોબોટના માધ્યમથી જે સેવા કરીને એ સેવા મારા માટે બહુ જ મુશ્કેલ હતી. ક્યારેક કેવું થતું કે માનો કે કોઈ મેં ફ્રીલાન્સિંગમાં વર્ક કર્યું હોય થોડું પેમેન્ટ આવ્યું હોય, અથવા તો કોઈ એવું પેમેન્ટ આવ્યું હોય કે ભાઈ કપાસ હોય, કપાસ વેચ્યું હોય થોડું ઘણું પેમેન્ટ પડ્યું હોય. હજુ સવારના હું અને મારા પપ્પા એવી વાતો કરતા હોય કે આજે સાંજના આપણે રાશન ભરી દઈએ એમ, તેલનો ડબ્બો અને આ અંતે અને એવું બધું મરી મસાલા લાવીને નાખી દેશો 8-10 હજાર રૂપિયાનું, 2-3 મહિના વ્યાધિ નહીં. ને બપોર પછી જ ફોન આવે કે ફલાણી જગ્યાએ borewell accident થયું છે, બાળક ફસાઈ ગયું છે. હવે એ જે <laughs> રાશન માટેના જે પૈસા હોય ને એનું પેટ્રોલ લઈએ, ગાડીમાં નાખીએ અને એ રેસ્ક્યુ માટે થઈને જતા. અને પછી જ્યારે પાછા રિટર્ન આવીએ ને ઘરે તેલ ખૂટી ગયું હોય, ડબ્બો તો ન લાવી શકીએ, પછી શું કરવાનું, 1-1 કિલો તેલ લાવીને બકાડવું પડતું.
<laughs>
પછી લોકોના મેણા ટોણા, લોકો હિન્નભાવથી જોતા. પછી ક્યાંય ધારો કે કોઈ સમાજનું કાર્ય હોય, કોઈ મોટા કાર્ય હોય, ત્યાં જઈએ એટલે બહુ આમ એવું કહેવાય ને કે એવા વિચિત્ર ઓલાથી આપણે બેસવું પડે કે ભાઈ અહીંયા તો આપણું કંઈ નહીં, માન માન એ આખી વાત અલગ છે, કોઈ વ્યવસ્થિત બોલાવતા પણ નહીં. એટલે મને એવું લાગે છે કે સેવા કરવી છે ને બહુ અઘરી વાત છે, અને એના માટે તમારે થોડુંક પેલા આર્થિક સદ્ધરતા હોય ને પછી સેવા કરીએ ને તો વધારે સારું.
હવે તો મને એમ છે ગુજરાતના કોઈ બોરવેલમાં બાળકો પડશે તો મને એમ છે સારી સ્પીડ સારી રહેશે. તો હવે મહેશભાઈનું થોડું ઘણું જે બધું પ્રશ્ન સોલ્વ થઈ ગયા, તમને શું લાગે?
બિલકુલ. જી બિલકુલ. અત્યારે આ શોની અંદર અમે જોડાણા, શોના માધ્યમથી ફંડ પણ મળ્યું અને માર્કેટિંગ નું પણ એ લોકો જોવે છે.
જોઈશે. હા,
અને બાકીના જે જે મતલબમાં ત્યાંના જે બિઝનેસમેનો છે, જે ટાઇટન છે, જે લોકોએ આની અંદર રોકાણ કર્યું છે, મતલબમાં ગ્રાન્ટ આપી છે, એ લોકોનો પણ સપોર્ટ સારો છે. કેમ કે એ તો એટલા બધા મોટા મોટા બિઝનેસમેનો હોય, ગવર્મેન્ટમાં પણ એના પગ હોવાના છે. અને અમારો જે આ અમે બોરવેલ બનાવીને વેચવાનું ચાલુ કરશું તો B2 business to direct government છે, એટલે એ લોકોના એ રીતે સારા સપોર્ટ મળી રહેવાના છે.
અચ્છા, જે લોકો પાસે ખાલી આઈડિયો છે અને એ વેચી અથવા કોઈને કહી અને ગુજરાતમાં સેવાળાનો માણસ આમાંથી શીખે તો શું કહે છે, એના માટે શું કહેશે?
જુઓ, તમારી પાસે આઈડિયા છે અને તમારે આવા શોની અંદર એપ્લાય કરવું છે, તો મારી એક એવી સલાહ રહેવાની છે કે તમારી પાસે ધારો કે માનો કે મહિના કે 2 મહિના પહેલા તમારા માઇન્ડમાં એ આઈડિયા આવ્યો અને તમે આજે એપ્લાય કરશો તો તમને અસફળતા જ મળવાની છે. તમે પ્રોપર એના ઉપર વર્ક કરેલું હોય એ આઈડિયા ઉપર, કે ભાઈ ભલે તમે એને પ્રોટોટાઇપ ના બનાવ્યું હોય, કંઈ નહીં, બુક ઉપર પણ 2-3 મહિના તમે એના વિશે ધારો કે XYZ કોઈ પણ એક આઈડિયા છે, માની લઈએ કે આપણે પેલો એક ખડનો વિડીયો બનાવ્યો હતો કે એક ખડનું જ તે આપણે મારે સ્ટાર્ટઅપ ચાલુ કરવું છે, તો હવે એના આઈડિયા ઉપર તમે આખું રિસર્ચ કર્યું, એના રિસર્ચ પેપર તમારી પાસે છે, આખી ફાઇલ અલગથી બનાવેલી છે, પછી એનો અલગ અલગ માહિતી, એના હેલ્થ બેનિફિટ, આ તે બધી વસ્તુ, પછી તમે એનું વેચાણ કેટલું કરી શકશો, લોકો સુધી કઈ રીતે પહોંચી શકશો, બિઝનેસ સ્ટાર્ટ કર્યા પછી એને કેટલા ફોર્મની અંદર કેટલા SKUમાં તમે રૂપાંતરિત કરી શકશો, એ આઈડિયા ઉપર તમારે એટલું તો વર્ક કરેલું હોવું જોઈએ ને એટલું તમે વર્ક કર્યું છે તો તમે આવા શોની અંદર એપ્લાય જરૂર કરી શકો.
મહેશભાઈ, તો અભિનંદન ખૂબ ખૂબ. હું માનું છું કે તમને આ હવે જે તમારો જે શ્વાસ હતો એ પાછો આવી ગયો છે, આર્થિક મૂડી થોડી ઘણી મળી છે અને ગુજરાતના લોકો એમનું જે કામ છે એમની બિરદાવે એ ખરેખર લોકો અમરેલી જિલ્લા એ તો ખાસ કરીને ગૌરવ લેવા જેવી વાત છે. અને ગુજરાતમાં જ્યાં જ્યાં તમે રેસ બાળકો બોરમાં પડી જતા હશે ત્યારે આ ચહેરાને, આ માણસને તમે જોયા હશે. એમનું જે એક આખું સ્ટાર્ટઅપ છે એ બાળકો બચાવવાનું કામ કરે છે. એમને હાલને તકે તો એક સપોર્ટ મળ્યો છે અને એ સરાહનીય છે. હું માનું કે આવનાર દિવસમાં એ બહુ મોટા ફલક ઉપર વિસ્તરે અને સારી એવી નામ કમાય અને સાથે સાથે પૈસા પણ કમાય. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.